નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ 10મો મહિનો 2024ને મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જીરુની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના જીરુના બજાર ભાવ કેવા છે. જીરુની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાણીએ આજની હરાજીમાં જઈને આજના બજાર ભાવ કેવા છે, જીરુની બજારમાં તેજી છે કે મંદી. તમારા વિડીયોની અંદર છેલ્લે લગી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જીરુનો ભાવ 4400 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું જીરું છે. 4400 રૂપિયા આજકા ભાવ જીરા કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ જીરુનો ભાવ 4550 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું જીરું છે. 4550 રૂપિયા આજકા ભાવ જીરું કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે નથી, સારી ક્વોલિટીનું જીરું છે. આ જીરુનો ભાવ 4631 રૂપિયા થયો છે. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું જીરું છે. 4631 રૂપિયા આજકા ભાવ જીરું કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ જીરુનો ભાવ 4700 રૂપિયા થયો છે. ક્વોલિટી છે વાત કરીએ ને તો A1 super ક્વોલિટીનું જીરું છે. 4700 રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ જીરા કા. આ જીરુનો બજાર ભાવ જુનાગઢ માર્કેટ યાર્ડની અંદર 4720 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું જીરું છે. જીરામાં ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. ખિસકોલી કલરવાળું જીરું છે. 4720 રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ જીરુનો ભાવ 4500 રૂપિયા થયો છે. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું જીરું છે. 4500 રૂપિયા આજકા ભાવ જીરું કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.